Bhuj Kutch border range cyber ક્રાઇમની ટીમે મહાદેવ બુક એપ નામથી ભારતમાં ચાલતા ઓનલાઈન સટ્ટા નેટવર્કના પાર્ટનર ભરત ચૌધરીને પાટણથી ઝડપી પાડ્યો છે. શરૂઆતમાં પોલીસને એમ હતું કે ભરત સટ્ટા માટેની ઓનલાઈન આઈડી જનરેટ કરીને બુકીઓ જોડે વ્યવહારો કરે છે, પરંતુ જ્યારે તેનો મોબાઈલ ફોન અને વોટ્સઅપ ચેક કર્યો તો પોલીસની આંખો રીતસરની પહોળી થઈ ગઈ હતી. ભરતના મોબાઈલમાં રહેલા હિસાબો ચેક કરતા સટ્ટા નેટવર્કનો વ્યાપ બે પાંચ કરોડનો નહીં પણ બાવનસો કરોડે પહોંચ્યો. ભરતની પૂછપરછ અને મળેલા પુરાવાના આધારે સમગ્ર સટ્ટા બેટિંગ નેટવર્કનો વ્યાપ વિશાળ હોય રેન્જ આઈજી ચિરાગ કોરડિયાએ ઝડપી અને સઘન તપાસ માટે નખત્રાણા બીબી ભગોરાની અધ્યક્ષતામાં બે પીઆઈ અને બે પીએસઆઈની ખાસ તપાસ ટુકડીની રચના કરી છે, જેમાં border range P I L P Bodana, reader P I T R Chaudhary, P S I Yuvrajsinh Gohil અને બનાસકાંઠા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ટી આર મોરડિયાનો સમાવેશ કરાયો છે.